ઉન્નાવ જેલના કેદીઓને મહાકુંભના પવિત્ર જળથી સ્નાન કરાવવામાં. ઉત્તર પ્રદેશના ઉન્નાવ જિલ્લામાં જેલ પ્રશાસને કેદીઓ માટે એક અનોખી પહેલ હાથ ધરી છે. પ્રયાગરાજના મહાકુંભથી પવિત્ર સંગમનું પાણી જેલ સંકુલમાં લાવવામાં આવ્યું છે, જેથી કેદીઓને આ પવિત્ર જળથી સ્નાન કરાવી શકાય. આ પ્રયાસ કેદીઓની ધાર્મિક શ્રદ્ધા અને માનસિક શાંતિ જાળવવા માટે કરવામાં આવ્યો છે. આ પહેલથી કેદીઓમાં ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો છે. પવિત્ર સંગમના જળથી સ્નાન કરવાથી તેઓ આત્મિક શાંતિ અને આધ્યાત્મિક સંતોષ અનુભવી રહ્યા છે. જેલ પ્રશાસનનું માનવું છે કે આ પ્રકારની પ્રવૃત્તિઓ કેદીઓના માનસિક સ્વાસ્થ્યમાં સુધારો લાવી શકે છે અને તેમને સકારાત્મક દિશામાં પ્રેરિત કરી શકે છે. ઉલ્લેખનીય છે કે ગોરખપુર જિલ્લા જેલમાં પણ સમાન પહેલ કરવામાં આવી છે, જ્યાં 1918 કેદીઓને પ્રયાગરાજથી લાવવામાં આવેલા પવિત્ર જળથી સ્નાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રયાસો દર્શાવે છે કે જેલ પ્રશાસન કેદીઓની ધાર્મિક અને આધ્યાત્મિક જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને તેમના પુનર્વસન માટે પ્રયત્નશીલ છે. આ પહેલને કારણે કેદીઓમાં સકારાત્મક પરિવર્તન અને શિસ્તમાં સુધારો જોવા મળ્યો છે. જેલ અધિકારીઓ આશા રાખે છે કે આવી પ્રવૃત્તિઓ દ્વારા કેદીઓના જીવનમાં સુધારો આવશે અને તેઓ સમાજમાં પુનઃસ્થાપિત થવા માટે તૈયાર થશે.